આ ટિપ્સથી બાળકોને ખવડાવો, જરા પણ નખરા નહીં કરે, ફટાફટ ડિશ આખી પૂરી થઈ જશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાળકો ખાવામાં બહુ નખરા કરતા હોય છે. બાળકોને જંક ફૂડ તેમજ પેકેટ્સ ખાવા આપો તો એ ફટાફટ ખાઈ જાય છે, પરંતુ જ્યારે તમે ઘરે બનાવેલી વસ્તુ તેમજ શાક રોટલી આપો ત્યારે અનેક નખરા કરવા લાગે છે. પેરેન્ટ્સને હંમેશા બાળકોની ચિંતા ખાવાની બાબતને લઈને થતી હોય છે. આજે હું તમને કેટલીક ટિપ્સ વિશે જણાવીશ, જે તમે રેગ્યુલર ફોલો કરો છો તો બાળક ફટાફટ ખાવા લાગશે અને કોઈ નખરા નહીં કરે. તો જાણો આ ટિપ્સ વિશે તમે પણ. 1. બાળક ખાવામાં નખરા વધારે કરે છે તો સૌથી મોટો વાંક પેરેન્ટ્સનો હોય છે. બાળક જ્યારથી સમજતું થાય ત્યારથી ખવડાવવાની આદત પાડો. ઘણા બધા પેરેન્ટ્સ બાળકોને કોઈ વસ્તુ ના ભાવતી હોય તો બીજી બનાવીને આપતા હોય છે, પરંતુ તમે આવું કરશો નહીં. હંમેશા તમે ઘરમાં જે વસ્તુ બનાવો એ ખવડાવવાની આદત પાડો. 2. બાળકને હંમેશા ભૂખનો અહેસાસ કરાવો. બાળકને ખવડાવવાની બાબતમાં થોડા કડક બનો. બાળકને એકવાર જમવાનું કહો, એ ના પાડે તો એને બરાબર ભૂખનો અહેસાસ થવા દો. બાળકને ભૂખ લાગશે તો એ આપોઆપ ખાવાનું શરૂ કરી દેશે, પરંતુ તમે દરરોજ કોઈ નવી વાનગી બનાવીને આપો છો તો એ સાદો ખોરાક ખાશે નહીં. 3. બાળકોમાં જંક ફૂડ ખાવાનું ચલણ ખૂબ વધી ગયું છે. આ આદત દરેક બાળક માટે ખરાબ છે. પેરેન્ટ્સ હંમેશા બાળકોને જંક ફૂડ ખવડાવશો નહીં. આ તમને અનેક રીતે ભારે પડી શકે છે. ઘરનો ખોરાક તમે નવી નવી રીતે સર્વ કરીને આપો. 4. બાળક શાક ખાતું નથી તો તમે શરૂઆતમાં શાકને અલગ ટાઈપમાં સર્વ કરીને આપો. નવી ડિઝાઇન અને નવી વસ્તુમાં તમે શાક આપશો તો ફટાફટ ખાવાનું શરૂ કરી દેશે. 5. બાળકને હંમેશા ઘરમાં બધાની સાથે બેસાડીને ખવડાવો. તમે બાળકને એકલતામાં ખવડાવશો નહીં. તમે બધાની સાથે બેસાડીને ખવડાવો છો તો એ ફટાફટ ખાવાનું શરૂ કરી દેશે. 6. બાળકોને હંમેશા એ વાત કહો કે ખાવાથી હેલ્થને શું ફાયદો થાય છે. બાળકોને સમજાવો કે હેલ્ધી ફૂડ ખાવાથી હાડકાં મજબૂત થાય છે, બીમાર ઓછું પડાય છે. આવી રીતે તમે બાળકોને સમજાવશો તો એ ફટાફટ ખાવાનું શરૂ કરી દેશે.
મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.